અમદાવાદના Gitamandir એસટી સ્ટેન્ડના મુસાફરો માટે સુવિધાના નામે મીંડુ જોવા મળ્યું. સાથે દિવાળી ટાણે ઉઘાડી લૂંટ તો ખરી જ, પણ કહેવાય કે અમદાવાદના Gitamandir જીએસઆરટીસીના એસટી બસ સ્ટેન્ડમાં મુસાફરોના વપરાશ માટે બાથરૂમ અને ટોયલેટમાં છેલ્લા બે દિવસથી પાણી વગર કેવી તકલીફનો સામનો કરી રહ્યા છે તે વિચારવા જેવો પ્રશ્ન છે. છેલ્લા બે દિવસથી પાણી નથી આવતું ત્યારે Gitamandir એસટી સ્ટેન્ડના મુસાફરો માટેના બાથરૂમ ટોયલેટમાં જોવા મળ્યા છે, ત્યારે બાથરૂમ જવાના પણ મુસાફરો પાસેથી પાંચથી દસ રૂપિયા લેવામાં આવી રહ્યા છે.
એક भी रुपया नहीं नहीं मांगती, सच बोलना मांगती एक रुपया।
તમારા પાસે પૈસા માંગે મેડમ?
કેટલા માંગ્યા બેન તમે? પાંચ રૂપિયા. ખાલી બાથરૂમ જવા માટેના પાંચ રૂપિયા માંગ્યા ને?
પૈસા માટે પૈસા માંગે, દસ રૂપિયા માંગે.
दस दस रुपये मांगे थे तो उन्होंने उन्होंने बोला अभी दस मिनट पहले दस बोले अ, पानी नहीं आ रहा है।
अरे यार, कब मांगे थे तो बताओ।
मैंने बोला कोई
हम्म
मैं दस मिनट मैं ये बात नहीं बोला हूँ, अब मैं था भी नहीं, मैं इसका अभी खाना लेके आया हूँ जस्ट।
बात नहीं, और वहां से दस रुपया ले लो।
ये तो पैसेंजर है ना, हमारे हमारे में से कोई नहीं है, समझ लो ये बात।
हाँ हाँ हाँ।
इस, हमको ऐसा सुनने में मिला, इसके लिए हम लोग आए तफ्तीश करने।
ना ना, सुनने के लिए आप कभी भी आके देख सकते हैं कि कितना ले रहा हूँ।
नहीं, इसके लिए कि अभी एक तो पानी का किल्लत है, तीन दिन पब्लिक पानी के।